વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી mj classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ ના પ્રકરણ નંબર સોરી ધોરણ દસ ના પેપર નંબર ચાર જેની અંદરના સેક્શન બી વિશે વાત કરીશું. ઓકે, ચલો સેક્શન બી ની અંદર પેલી પરીક્ષામાં મોસ્ટ આઈએમપી દાખલાઓ આવે છે, જેમાંથી પહેલો દાખલો છે નંબર વન કે દ્વિઘાત બહુપદી તમને આપી છે. દ્વિઘાત બહુપદી જે લખી છે ત્રણ એક્સ નો વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા બે ના શૂન્ય શોધો. જો ના શૂન્ય શોધો, આ ખાસ કરીને ધ્યાન રાખવાનું બધા, સમજી ગયા? શૂન્ય શોધવાનો મતલબ આના આપણે શૂન્ય ગોતવાના છે. તો આપણે શૂન્ય ગોતીએ તો શું થશે? તો ચલો અહીં જુઓ, વીએક્સ બરાબર ત્રણ એક્સ નો વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા બે, આમ લખો તોય ભલે, અને આમ ન લખવું હોય તો સિમ્પલ ને સાદું ત્રણ એક્સ નો વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા બે બરાબર ઝીરો. હવે શૂન્ય નો મતલબ અવયવો પાડવાના, તો પહેલા પદનો છેલ્લા પદનો ગુણાકાર ત્રણ દુ છ, છ ના એવા ભાગ પાડો કે જેનો સરવાળો બાદબાકી પાંચ થાય. તો ત્રણ દુ છ ચાલે, ત્રણ ને બે પાંચ થઈ ગયા. એનો મતલબ પેલો અવયવ ત્રણ એક્સ ને બીજો અવયવ શું આવે? બે એક્સ. હવે બે ની નિશાની, તો બે ની વત્તા રાખો એટલે વત્તા પાંચ એક્સ થઈ ગયા. હવે પાંચ એક્સ ની જગ્યાએ મૂકી દો, આ લખવાનું ત્રણ એક્સ નો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા બે એક્સ ઓછા બે બરાબર ઝીરો. સમજાણો? આ બે માંથી સામાન્ય કાઢો તો આમાંથી ત્રણ એક્સ સામાન્ય નીકળશે, એક્સ વત્તા એક, આ બે માંથી બે સામાન્ય કાઢો, અહીંયા શું નીકળશે? અહીંયા કંઈક નિશાનીમાં મિસ્ટેક છે, આપણે જોઈ લઈએ. વત્તા વાળું પદ છે ને, નિશાનીમાં છેલ્લે પ્લસ આવે છે કે માઇનસ આવે છે? લાસ્ટમાં પ્લસ જ આવે, કોઈ માઇનસ નો આવે. લખવા મિસ્ટેક થઈ ગઈ છે. લાસ્ટમાં છે કે વચ્ચે છે? જવાબનો સવાલ નથી, તમારે આમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ છે રકમ લખવામાં, સમજી ગયા? એનું કારણ છે કે છેલ્લું પદ કોઈ દી માઇનસ હોય જ નહીં, છેલ્લું પદ હંમેશા પ્લસ જ હોય. ઓકે, કદાચ રકમ લખવામાં કે રકમ વાળાથી મિસ્ટેક થઈ ગઈ હોય. જો ચલો આ બોર્ડ ઉપર જુઓ, તમારો આન્સર આવી જશે. છેલ્લું પદ હંમેશા પ્લસ જ હોય, યાદ રાખો આ પદ. ઓકે, હવે જો આમાંથી આપણે સામાન્ય કાઢીએ તો આ પ્લસ જ થવાના, તો જ નીકળે નિશાની સામાન્ય, બાકી કોઈ પણ સંજોગોમાં ન નીકળે. સમજાણું? ચલો હવે આ બે માં બે સામાન્ય કાઢ્યા એટલે એક્સ વત્તા શું હોય? એક હોય બરાબર ઝીરો. એક્સ વત્તા એક જવાબ આવે, બીજું શું આવે? ત્રણ એક્સ વત્તા બે બરાબર ઝીરો આવ્યા. હવે જુઓ એક્સ વત્તા એક બરાબર ઝીરો અથવા ત્રણ એક્સ વત્તા બે બરાબર ઝીરો, તો એક્સ બરાબર શું આવે? માઇનસ એક આવે, આ પહેલો જવાબ. અને બીજો જવાબ શું આવે? તો એક્સ ત્રણ એક્સ બરાબર માઇનસ બે અને એક્સ બરાબર માઇનસ બે ના છેદમાં ત્રણ આવે છે. આન્સર આવે છે આ. તો આન્સરમાં શું મિસ્ટેક છે? માઇનસ બે નો આવે.
એક મિનિટ, એક મિનિટ, થઈ જાય નો ડાઉટ. એવી રીતે કરવું હોય તો થાય. ઓકે, આપણે એ રીતે એકવાર ટ્રાય કરી જોઈએ. છ ના અવયવ લઈ, છ એકા છ, તો છ માંથી એક જાય તો પાંચ વધે, પણ એવી રીતે આપણે ટ્રાય કરીને જોઈ લઈએ, એ રીતે આન્સર આ ચેક કરી લઈએ. ઓકે, આપણે ચલો ત્રણ એક્સ નો વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા બે બરાબર ઝીરો. બે રીતે આપણે ગણના, એટલે કદાચ ગમે એવો દાખલો પૂછાય તો વાંધો ન આવે. ત્રણ દુ છ, છ એકા છ આવ્યા, એટલે આપણે છ એકા છ લીધા, અહીંયા એક એક્સ લીધા, આની નિશાની વત્તા ને આની નિશાની ઓછા, એટલે વત્તા કેટલા થઈ ગયા? પાંચ એક્સ થઈ ગયા. હવે પદ મૂકીએ. ચલો ત્રણ એક્સ નો વર્ગ વત્તા છ એક્સ ઓછા એક્સ ઓછા બે બરાબર ઝીરો. ચલો ત્રણ એક્સ સામાન્ય કાઢો તો એક્સ વત્તા ત્રણ દુ છ, આ બે માંથી એક સામાન્ય કાઢો એટલે એક્સ વત્તા બે થઈ ગયા આન્સર. ચલો ત્રણ એક્સ ઓછા એક આવશે અને બીજું શું આવશે? એક્સ વત્તા બે બરાબર ઝીરો. એનો મતલબ ત્રણ એક્સ બરાબર શું આવશે? એક, એક્સ બરાબર એક ના છેદમાં ત્રણ. ઓકે, આ જુઓ એક્સ વત્તા બે બરાબર ઝીરો એટલે એક્સ બરાબર માઇનસ, આન્સર આવે છે. ચલો તો આ મેથડ યાદ રાખજો. ઓકે, બીજા દાખલાની તો આપણે પ્લસ માઇનસ કરીને ધ્યાન રાખવાનું, બાકી કઈ. ચલો આગળ, હવે એના પછીનો દાખલો નેક્સ્ટ. હવે એની અંદર તમને એમાં ને એમાં આ આ જ ચેપ્ટરનો દાખલો હશે, તમારે આ જ સ્ટેપ જ યાદ રાખવાનું, ઓલું નહીં. ઓકે, આ રીતે દાખલો થશે એ ધ્યાન રાખજો. હવે એના પછીનો બીજો દાખલો જોઈએ આપણે કે બીજો દાખલો તમારે કેવો આવશે એની વાત કરી લો. ચલો બીજો દાખલો આવશે, જે બહુપદીના શૂન્યનો સરવાળો અને ગુણાકાર. જો સમજજો, શૂન્યનો સરવાળો આપ્યો છે, અહીંયા આપણે લખી નાખીએ શૂન્યનો સરવાળો. સરવાળો કેટલો છે? તો શૂન્યનો સરવાળો છે તમને વર્ગમૂળ ત્રણ. જ્યારે શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર તમને આપ્યો છે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. જો આવો દાખલો હોય તો બહુપદી શોધો. આની પહેલાના પેપરમાં આ દાખલો હતો, મતલબ રકમ ફરે, બાકી બીજું કઈ ન ફરે. તો કરવાનું શું? પેલા શૂન્યના સરવાળાથી આપણે શરૂઆત કરીએ. અહીં લખીએ શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી ના છેદમાં એ. તો માઇનસ બી ના છેદમાં એ એટલે વર્ગમૂળ ત્રણ ના છેદમાં એક ગણાય, આ ધ્યાન રાખો. પછી અહીં લખવાનું શૂન્યનો ગુણાકાર. અહીં લખીએ આપણે શૂન્યનો ગુણાકાર. તો શૂન્યનો ગુણાકાર કેટલો થાય? તો આલ્ફા ગુણ્યા બીટા બરાબર સી ના છેદમાં એ. હવે ગુણાકાર આપણને આપ્યો તો એક ના છેદમાં વર્ગમૂળ ત્રણ. તો આવું જયારે હોય ને ત્યારે આના ઉપરથી એ ગોતી લેવાય, એટલે સી બરાબર તમને એક મળ્યો અને એ બરાબર તમને વર્ગમૂળ ત્રણ મળ્યો. સમજાણું? હવે આ પદને તમે અહીંયા મૂકો તો શું થાય? તો માઇનસ બી છેદમાં એની જગ્યાએ શું આ વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ છેદમાં એક. તો માઇનસ બી બરાબર વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, એટલે માઇનસ બી બરાબર ત્રણ આવ્યા. એનો મતલબ કે બી બરાબર માઇનસ ત્રણ થાય. સમજાણું? એ બરાબર તમને વર્ગમૂળ ત્રણ ને સી બરાબર એક આવી ગયા. હવે તમારી બહુપદી આ યાદ રાખવાની, એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરો. સમજજો, એ બી સી મૂકી દેવાના. એ એટલે કેટલા હતા? તો વર્ગમૂળ ત્રણ એક્સ નો વર્ગ બી એટલે કેટલા હતા? તો માઇનસ ત્રણ એક્સ અને સી એટલે કેટલા હતા? એક બરાબર ઝીરો. આવી ગઈ બહુપદી. આમાં કોઈ ડાઉટ છે? ઓકે, ચલો હવે એના પછીનો દાખલો, દાખલા નંબર ત્રીજો. હવે ત્રીજો દાખલો તમારે કેવો આવશે એની વાત કરી લઈએ આપણે. સમાંતર શ્રેણી આપી છે તમને ત્રણ છ નવ બાર, સોરી ત્રણ છ નવ અને બાર, ડોટ ડોટ કરીને કીધું છે કે ત્રણસો નું, સાંભળજો આ દાખલો પૂછાયેલો છે પરીક્ષામાં, છેલ્લેથી દસમું પદ શોધો. જો છેલ્લેથી દસમું પદ શોધવાનું છે તો આમાં કઈ નથી, પેલા ત્રણસો રિયાની કેટલામું પદ ઈ ગોતી, સમજી ગયા? તો આપણે એન નું સૂત્ર મૂકવાનું, એન બરાબર a plus n minus one ગુણ્યા ડી. હવે છેલ્લું પદ એટલે ત્રણસો આપ્યા, એ એટલે પ્રથમ પદ, એન એટલે તમને નથી આપ્યા, ડી એટલે આ બે ની બાદબાકી છ માં ત્રણ જાય એટલે કેટલા વધે? ત્રણ. ત્રણ ને આ બાજુ લઈ લો તો ત્રણસો માઇનસ ત્રણ બરાબર એન ઓછા એક ગુણ્યા ત્રણ. આ બે ની બાદબાકી કેટલી થાય? બસો ને સત્તાણું. ત્રણ ને નીચે લઈ લ્યો, એન ઓછા એક, આ બે નો ભાગાકાર કરીએ તો કેટલા આવશે? ત્રણ નવ સત્યાવીસ, બે વધ્યા ત્રણ નવ સત્યાવીસ, નવ્વાણું આવ્યા બરાબર એન ઓછા એક, ઓછા એક ને આ બાજુ લઈ લો નવ્વાણું વત્તા એક બરાબર એન, તો એન બરાબર કેટલા મળી ગયા? સો. આ ખબર પડી? ચલો આમાં કઈ ડાઉટ છે કોઈને? Very good. હવે આપણને સો મળ્યા તો છેલ્લેથી દસમું પદ કે તો ઈઝી યાદ રાખજો. જો છેલ્લેથી દસમું પદ કે ને એટલે પેલા સો માંથી દસ કાઢી નાખો અને એમાં ફરજિયાત એક પ્લસ કરો, દસ કાઢીને એક પ્લસ કરો, સો માં દસ જાય એટલે નેવું વધ્યા, નેવું માં એક નાખો એટલે છેલ્લેથી દસમું પદ કયું આવ્યું? હવે એકાણું પદ ગોતી લેવાનું એટલે તમારો જવાબ ક્લિયર. સમજાણું? પાછું એ જ સૂત્ર. ચલો આ મૂકીએ આપણે, એન બરાબર a plus n minus one ગુણ્યા ડી. એન પછી નહીં મૂકવાનો, અહીંયા આપણે એકાણું પદ ગોતવાનું છે. એ એટલે આપણા ત્રણ, એન એટલે એકાણું ઓછા એક અને ડી એટલે કેટલા આવશે? ત્રણ. તો ત્રણ વત્તા નેવું ગુણ્યા ત્રણ, તો શું આવશે? ત્રણ વત્તા નવ તેરી સત્યાવીસ, બસો સિત્તેર એટલે બસો તોતેર જવાબ આવે. એકાણું પદ બસો તોતેર આવે. ચલો આમાં કઈ ડાઉટ છે? Okay ready. ચલો એના પછીનો દાખલો જોઈએ, દાખલા નંબર ચોથો. ચલો એના પછીનો દાખલો છે ચોથો, એની અંદર શું કે છે એની વાત કરીએ. જો આ દાખલો તમારે વારંવાર આવી ગયો છે. અત્યારે આ ચોથા નંબરનો મતલબ ચોથો દાખલો રહ્યો ને એ ઘણી વાર રિપીટ થયો છે. તમને બિંદુઓ આપ્યા છે તો બિંદુઓ તમને માઇનસ સાત એક અને સાત આપેલા છે અને બીજાના બિંદુ તમને ચાર અને માઇનસ ત્રણ આપેલા છે. બે જોડતા રેખાખંડનું બે જેમ ત્રણ ના ગુણોત્તર, બે જેમ ત્રણ ના ગુણોત્તરમાં વિભાજન કરે તો વિભાજનના બિંદુના યામ શોધો. સમજાણું? તો અહીંયા આપણે એ બરાબર, આપણા બી બરાબર, ઓકે, અને અહીંયા આવશે ચાર અને માઇનસ ત્રણ. બોલો કઈ વાંધો નહીં, એક સમાંતર શ્રેણીનો દાખલો બાકી પેલા એ બતાવી. દાખલા નંબર ચોથો. ચલો જો સમાંતર શ્રેણી આપી છે માઇનસ દસ, માઇનસ પાંચ, જીરો અને પાંચ ના પ્રથમ દસ પદોનો સરવાળો શોધો. જો પ્રથમ દસ પદોનો સરવાળો, આ ઈઝી છે. સરવાળો કે ને એટલે એસએન વાળું સૂત્ર મૂકીએ. ઓકે, તો આપણે એસએન વાળું સૂત્ર મૂકીએ. એસએન બરાબર એન દ્વિતીયાંશ કૌંસમાં two A plus N minus one કૌંસ પૂરો ગુણ્યા ડી. ઓકે, હવે માની લો કે દસ પદો એટલે દસ ભાગ્યા બે આવે, એ એટલે પ્રથમ પદ તો માઇનસ દસ આવે, તો અહીંયા બે ગુણ્યા માઇનસ દસ આવશે, વત્તા એન એટલે દસ ઓછા એક અને ડી એટલે શું આવશે તો માઇનસ પાંચ ઓછા માઇનસ દસ. જો આમાં ધ્યાન રાખો, આ બાદબાકીમાં જ મિસ્ટેક થાય તમારે. માઇનસ પાંચ વત્તા દસ એટલે પ્લસ પાંચ આવે, દસ માં પાંચ એટલે પાંચ ને મોટી સંખ્યાની નિશાની, તો અહીંયા આવશે પ્લસ પાંચ. ચલો દસ ભાગ્યા બે એટલે પાંચ આવી ગયા, દસ દુ વીસ કેવા માઇનસ દસ માંથી એક જાય નવ, નવ પંચુ પિસ્તાલીસ. ચલો પાંચ એમ પિસ્તાલીસ માંથી વીસ જાય એટલે પચીસ વધે, પચીસ પંચુ એકસો પચીસ, જવાબ આવી ગયો. ચલો આમાં કઈ ડાઉટ? હવે એના પછીનો હું તમને સાતમા ચેપ્ટરનો દાખલો શીખવાડું છું, યામ ભૂમિતિ, જે તમારે પરીક્ષામાં વારંવાર આવે. ઓકે, એટલે એમાં મિસ્ટેક ન થાય એ ધ્યાન રાખવાની ખાસ. ચલો હમણાં આપણે રકમ લખી હતી, દાખલો છે. તો ચલો રકમ લખી નાખી, એમાં બિંદુ આપ્યા છે, તો પેલાને આપણે નામ દઈ દઈ એ બિંદુ. એ બરાબર માઇનસ એક અને સાત, બી બરાબર તમને આપ્યા છે ચાર અને માઇનસ ત્રણ, એના ગુણોત્તર આપ્યા છે એટલે એમ વન જેમ એમ ટુ બરાબર બે જેમ ત્રણ. તો આપણે એના વિભાજનના યામ શોધો. લખ્યું જ છે વિભાજનના યામ શોધો. સૂત્ર ખબર હોય જોઈએ વિભાજનના યામનું સૂત્ર શું છે, તો અહીંયા લખવાનું વિભાજનના યામ એટલે એક્સ વાય બરાબર M one X two plus M two X one છેદમાં M one plus M two. આ યાદ રાખો. ઓકે, એવી જ રીતે આપણે વાય નું સૂત્ર મૂકવાનું એમાં ને એમાં, તો M one Y two plus M two Y one છેદમાં M one plus M two. ચલો આ ક્લિયર, આમાં કોઈ ડાઉટ છે? હવે આપણે કઈ નહીં મૂકવાનું. એક્સ વન જો આને આપણે અલગ કરી નાખવાનું, X one Y one X two અને શું આવશે વાય ટુ. હવે જો અહીંયા એમ વન એટલે શું થાય, બે થાય, બે કૌંસમાં એક્સ ટુ કેટલા છે તો ચાર વત્તા એમ ટુ એટલે કેટલા છે ત્રણ, એક્સ વન કેટલા છે તો માઇનસ એક છેદમાં બે વત્તા ત્રણ. અહીંયા શું આવશે એમ વન, એમ વન એટલે કેટલા આવશે બે, વાય ટુ કેટલા છે તો વાય ટુ છે માઇનસ ત્રણ, એમ ટુ કેટલા છે તો એમ ટુ આપણને આપેલા છે ત્રણ, વાય વન કેટલા છે તો વાય વન છે સાત, નીચે આવશે બે વત્તા ત્રણ. આમ હવે શું કરવાનું, ચાર દુ આઠ વત્તા ત્રણ એકા ત્રણ, પણ કેવા માઇનસ ત્રણ થઈ જાય ને, નીચે આવશે પાંચ, બે ને ત્રણ એટલે બે તેરી છ, પણ કેવા માઇનસ ત્રણ નવ અલા સાત તેરી એકવીસ કેવા પ્લસ, નીચે આવ્યા પાંચ. હવે આઠ માંથી ત્રણ જાય એટલે પાંચ વધે, તો પાંચ ભાગ્યા પાંચ, છ માંથી એકવીસ જાય એટલે પંદર વધે, પંદર ભાગ્યા પાંચ, પાંચ એકા પાંચ, પાંચ તેરી પંદર, એટલે તમારા બિંદુ આવ્યા એક અને ત્રણ.
રેડી? ચલો, આમાં કઈ ડાઉટ છે? જો આ દાખલો ચોથી પાંચમી વાર રિપીટ થયો છે, થોડું ધ્યાન રાખો ને એટલે ગમે તેવો દાખલો તમને આવે. ક્લિયર? ચલો, આના પછીનો દાખલો જોઈએ આપણે, દાખલા નંબર છઠ્ઠો. ચલો, હવે એના પછીનો દાખલો જે આપેલો છે એ દાખલામાં તમારે ગુણોત્તરના વિભાજનના યામ શોધવાના છે. તો એની અંદર આ જ સૂત્ર આવશે, પણ ફેર એટલો છે કે તમને એની અંદર બિંદુ આપેલા છે એટલે એક્સ અને વાય ના યામ આપેલા છે. તો એ તમને આપેલા છે માઇનસ ચાર અને છ. જ્યારે તમને એ ના બિંદુ આપેલા છે માઇનસ છ અને દસ, બી ના બિંદુ તમને આપેલા છે ત્રણ અને માઇનસ આઠ. તો તમારે શું ગોતવાનું છે? એનું વિભાજન એમ વન છેદમાં એમ ટુ, આ તમારે શોધવાનું. રેડી? આપણે સૂત્ર આ જ આવશે બેઠે બેઠું. પી અને એક્સ વાય ના યામ બરાબર M one X two plus M two X one છેદમાં આવશે M one plus M two. અહીંયા શું આવશે? M one Y two plus M two Y one છેદમાં આવશે M one plus M two. Clear? હવે આની અંદર ધ્યાન રાખવાનું, તમને આના યામ તો આપેલા જ હતા માઇનસ ચાર અને છ. હવે એમ વન નથી આપ્યા, એક્સ ટુ કેટલા છે તો અહીં તમે જોઈ લો, X one Y one X two અને વાય ટુ. એક્સ ટુ એટલે કેટલા હતા? ત્રણ વત્તા એમ ટુ કેટલા છે તો એમ ટુ તમને નથી આપ્યા. એક્સ વન કેટલા છે તો એક્સ વન તમને માઇનસ છ આપેલા છે, નીચે આવશે તો M one plus M two. આ ધ્યાન રાખો. હવે સેમ પ્રોસિજર, તો અહીંયા એમ વન નથી આપ્યા, વાય ટુ કેટલા છે તો માઇનસ આઠ પ્લસ એમ ટુ કેટલા છે તો વાય વન કેટલા છે આપણને દસ આપેલા છે, નીચે કેટલા આવશે તો M one plus M two. Clear? હવે જો એક વસ્તુ સાંભળો, તમારે ગમે ત્યાં દાખલો ગણવાનો હોય ને એમ વન એમ ટુ ગોતાય તો આ બે માં જે પ્લસ વાળું પદ હોય ને લેવાનું, એટલે તમને ઈઝી પડે. તો છ વાળું હોય તો એની હારે બીજું પદ લઈએ આપણે. તો અહીંયા સાઈડમાં લખી નાખી છ કૌંસમાં માઇનસ આઠ એમ વન દસ એમ ટુ છેદમાં શું આવે M one plus M two. હવે આ પદને ઉપર લઈ જાવ તો છ કૌંસમાં M one plus M two બરાબર આઠ વખત એમ વન પ્લસ દસ વખત એમ ટુ. ક્લિયર? આઠ છ એમ વન આવ્યા પ્લસ છ એમ ટુ આવ્યા બરાબર આઠ એમ વન આવ્યા અને દસ એમ ટુ આવ્યા. હવે સમજો, આઠ એમ વન ને આ બાજુ લઈ લ્યો એટલે છ એમ વન વત્તા આઠ એમ વન થયા, દસ એમ ટુ હતા. હવે છ ને આ બાજુ લઈ લો એટલે માઇનસ થઈ ગયા. હવે જો સમજો ખાસ, છ માં આઠ નાખો એટલે ચૌદ એમ વન થયા બરાબર, દસ માંથી છ જાય એટલે કેટલા વધે? ચાર એમ ટુ વધે. હવે એમ ટુ ને નીચે ને ચૌદ ને ઉપર, સોરી ચૌદ ને નીચે, તો આવી રીતે આમ લઈ જવાનું ચાર ભાગ્યા ચૌદ, તો બે દુ ચાર ને બે સત્તા ને ચૌદ એટલે બે ના છેદમાં સાત એટલે બે જેમ સાત આવે.
ઓકે, આ તમારો દાખલો અહીંયા પૂરો. હવે એના પછીનો દાખલો આપણે આગળ જોઈએ. જે તમારે દાખલો કયો આવશે? તો એ દાખલો તમારે આવશે આંકડાશાસ્ત્રનો. ઓકે, ચલો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સાતમો દાખલો જોઈએ વિભાગ બી નો, પેપર નંબર ચાર. એક વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતો આપેલા છે. જોજો, બધા બોર્ડ ઉપર ધ્યાન રાખજો, ન સમજાય તો મને પૂછજો. તમને એલ બરાબર સાઠ આપેલા છે, જ્યારે એચ બરાબર તમને વીસ આપેલા છે, એફ વન એફ વન બરાબર તમને એકસઠ આપેલા છે, પછી એફ ઝીરો બરાબર તમને બાવન આપેલા છે, પછી એફ ટુ બરાબર તમને આડત્રીસ આપેલા છે. તો તમારે શું ગોતવાનો છે? માહિતીનો બહુલક શોધવાનો છે. સમજજો, માહિતીનો બહુલક શોધો. તો કરવાનું શું? અહીંયા ઝેડ બરાબર સૂત્ર મૂકી દેવાનું, એલ પ્લસ કૌંસમાં F one minus F zero છેદમાં two F one minus F zero minus F two કૌંસ પૂરો ગુણ્યા એચ. હવે એલ એટલે તમારા કેટલા હતા? તો સાઠ. એફ વન કેટલા છે? તો એકસઠ ઓછા એફ ઝીરો કેટલા છે? તો બાવન. છેદમાં આવશે બે કૌંસમાં એકસઠ માઇનસ બાવન માઇનસ એફ ટુ કેટલા છે? આડત્રીસ. અને ગુણ્યા એચ કેટલા છે તમારે? તો એચ આપ્યા છે વીસ. ચલો, આમાં કઈ ડાઉટ કોઈને? હવે શું કરવાનું? કૌંસનું પેલા સાદું રૂપ દેવાનું, સમજી ગયા? કોઈ દિવસ બીજું કાંઈ કામ નહીં કરવાનું. પેલા એકસઠ માંથી બાવન કાઢો, સાઠ માંથી બાવન જાય એટલે આઠ વધે, એક બીજો ઉમેરો એટલે નવ વધ્યા. એકસઠ દુ તો છ દુ બાર, એકસો વીસ ને એકસો બાવીસ થયા. આ બે નો તમે સરવાળો કરો તો આઠ ને બે દસ ની શૂન્ય, વધી પડી એક, પાંચ ને એક છ, છ ને ત્રણ નવ, નેવું થયા, ગુણ્યા વીસ ના વીસ. હવે સાઠ એમને રાખો, વત્તા નવ ભાગ્યા એકસો વીસ માંથી નેવું જાય એટલે દસ ને વીસ એટલે ત્રીસ ને બત્રીસ વધે, બત્રીસ ગુણ્યા વીસ. ચલો, આમાં કઈ ડાઉટ? ચાર વડે બે ના ભાગ હાલે, વીસ ના અને બત્રીસ, ચાર અઠું બત્રીસ અને ચાર પંચું વીસ. રેડી? ઉપર આવ્યા સાઠ વત્તા નવ પંચું પિસ્તાલીસ ભાગ્યા આઠ. અહીંયા પિસ્તાલીસ ભાગ્યા આઠ કરો તો આઠ પંચું ચાલીસ, કેટલા વધ્યા? પાંચ વધ્યા. પોઈન્ટ મૂકીને જીરો નીચે ઉતારો તો આઠ છ અડતાલીસ, બે વધ્યા, પોઈન્ટ મૂકીને જીરો નીચે ઉતારો, આઠ દુ સોળ, કેટલા વધ્યા? ચાર, જીરો નીચે ઉતારો, આઠ પંચું ચાલીસ થઈ ગયા. અહીં જીરો જીરો આવી ગયો, પાંચ પોઈન્ટ છસો પચીસ. તો સાઠ વત્તા પાંચ પોઈન્ટ છસો પચીસ, સાઠ માં પાંચ નાખો એટલે શું થાય? પાસઠ પોઈન્ટ છસો ને પચીસ. ચલો, આમાં કઈ ડાઉટ? બસ, આ દાખલો તમારો પૂરો. ઓકે, હવે અહીં તમારો વિભાગ બી પૂર્ણ થાય છે. હવે નેક્સ્ટ વિડીયો ની અંદર આપણે વિભાગ સી જોશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.